આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. ડભોઈ તાલુકાના હેતમપુરા ગામે શ્રી સમસ્ત અઠ્ઠાવી ગામ માછી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ તથા સન્માન સમારોહ પ્રમુખ જયંતિભાઈ માછી, રજનીભાઈ પંડ્યા અને ધારાસભ્ય શૈલેષ મહેતાની ઉપસ્થિતિમાં યોજાયો. આ પ્રસંગે સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. શ્રી સમસ્ત અઠ્ઠાવી ગામ માછી સમાજના તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ તથા સન્માન સમારોહ ડભોઈ તાલુકાના હેતમપુરા ગામે વલ્લભ ફાર્મ ખાતે યોજાયો હતો. સમાજના ઉત્તીર્ણ બાળકોનો અભ્યાસમાં ઉચ્ચ પદવીઓ મેળવે અને તેમને પ્રોત્સાહન અને પ્રેરણા મળે, સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે વધુ પ્રગતિ કરે તથા માતા પિતા અને સમાજનું ગૌરવ વધારે તેવા શુભ આશયથી તેજસ્વી વિદ્યાર્થીઓનું ઇનામ વિતરણ તથા સન્માન કરવામાં આવ્યું. સમાજના પ્રમુખ જયંતિભાઈ શંકરભાઈ માછી માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો, જે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. આ કાર્યક્રમમાં તેજસ્વી તારલાઓને આશીર્વાદ આપવા મુખ્ય મહાનુભાવ ધારાસભ્ય શૈલેષ મહેતા, રજનીભાઈ પંડ્યા કરનાળી, ડૉક્ટર રમેશભાઈ માછી, ડૉક્ટર રોશની નાવવાલા, રામપ્રસાદ કનોજિયા સહિત મહાનુભાવો હાજ- હાજર રહી તેજસ્વી તારલાઓનું સન્માનિત કરી આશીર્વાદ પાઠવ્યા હતા.
એને ત્યારબાદ માછી માછી દિવ્યા ચંદ્રકાંતભાઈ રાજપીપળા, માસ્ટર પ્રથમ સ્થાન મેળવેલું છે.
ખૂબ ખૂબ આભાર. તો આ સાથે તમામ મહાનુભાવોનો ઓક્સિજન પ્લાન્ટ અર્પી આપણે આપણા સમાજ.